હા, અમે નીતિન જે ક્યાં એ ખાઈએ આપણે. નીતિન શું કબૂલ હે?
ભાઈ, બિહારીના સમોસા ખાવા પડે.
બિહારી વાળી હારી. Welcome back to my new video મિત્રો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને બે દાડા સખત વરસાદ પડ્યો અને હવે આજે કંઈક કોરું કાઢ્યું છે, તો જોઈ લઈએ. આજે જો વાતાવરણ મસ્ત છે, ચોખ્ખું, બરાબર, અને પવન પણ ફૂલ જ છે. જોઈ લો, આજે સૂર્ય દાદા પણ આવી ગયા છે. હવે આજે અમે આવ્યા છે મયુર કાકાના ખેતરમાં. આપણે મરચીને જોડે આરામ તલાય, બરાબર, જ્યાં આમાં કેરો હતી એ. હવે આમાં આપણે પૂરવાના છે ગોમો, ફર્સ્ટ ક્લાસ. જોઈ લો, એટલે આટલી ગેંગ છે. તો મિત્રો કન્ટિન્યુ રહેજો, પૂરી છે ગોમો, બરાબર. જો આ દારૂનું એક કોથળું ભરલાયા છે, આ રીતના છોડવા છે. નીતિન છે પણ નીતિનને મોકલે છે આપણે ઝબલું લેવા, બરાબર, દારૂ એ કરવાનું એવું આવે એટલે આપણે જો અલ્પાએ ઉદઘાટન કરી દીધું છે, પેલો થોડો રોપી દીધો છે, બરાબર.
જય માતાજી. 51 રૂપિયાનું ભાઈ મુહૂર્ત કરી દીધું.
51 રૂપિયા મૂકીને મુહૂર્ત કરી અને જો પણ 51 રૂપિયા નહીં દેખાતા ને લે એ. તો મિત્રો ફાઇનલી આપણે તો અહીં અડધું લગીને રોપતા રોપતા આવી ગયા છે કોમો, બરાબર. સેજ વાર આરામ કરીએ. કેળો અલ્પેશની બહુ દુખવા મળેલી એટલે અલ્પેશ કે આપણે સેજ આરામ કરી લઈએ કે, બરાબર. જો છેક તો અહીં આટલે લગીને રોપતા રોપતા આવી જાય અડધે. આ બાજુ આગળ બીજું અમુક ઘમા છે એ પૂરી દઈએ એટલે પૂરું. પેલી બાજુ મરચીઓ છે, પછી તમને મરચીઓ બતાવીએ કેવી થઈ ગઈ મરચીની ફૂટ બૂટ બધું, બરાબર. તો કન્ટિન્યુ. તો ફાઇનલી આપણે ઘણું પૂરણ પતી ગયું, ફર્સ્ટ ક્લાસ, બરાબર. જોઈ લો, હાથ પગ ધોવે છે અને નીતિન પાણી પેલા ને અરે હારા પીવા હાલતો એને પગ ધોવા ખરો માણસ.
પગ ધોવાનું પાણી પી લે.
હે
પગ ધોવાનું પાણી પી લે.
તો કન્ટિન્યુ રહેજો, ઘરે જઈને આપણે કંઈક જઈશું કદાચ, બરાબર. તો કન્ટિન્યુ. તો મિત્રો ફાઇનલી અમે જઈ રહ્યા છે ઉમરેઠ. હું, અર્જુન કાકા, અલ્પેશ ને નીતિન, ચારે ચાર, બરાબર. અમે બે જણા ગ્રાઇન્ડર હમું કરવા જઈએ છીએ ને હવે બે બાટર પુરાવા જાય છે. તો અમે જઈએ ઉમરેઠ, તમને બતાવીએ હાર્ડવેરની દુકાન, બરાબર, રિપેરિંગ કરવા. પછી આગળ. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા વહેલા, પણ સારું દુકાન તો બંધ થઈ ગયું. શ્રી સુંધા માતા ટૂલ્સ રિપેરિંગ, બરાબર છે. અહીંયા આગળ આપણે રેગ્યુલર રિપેરિંગ કરાવવા આવીએ છીએ આપણે બધા મશીનો, ડ્રીલથી મોડિંગ, ગ્રાઇન્ડરથી માંડીને બધું. પણ ફોન મારી જોયો પછી તો એમને એવું કહ્યું કે 2 વાગે દુકાન ખુલશે એમ. તો એવું શું કરીએ બોલો હળો, તમે કહો એમ કરીએ. ચોમાસામાં ભર્યા, ચોમાસામાં ચિયોક જાય છે પૈણવા. BMW તૈયાર કરી બમ બમાની. તો આપણે ઘરમાં દિવાલે પેન્ટિંગ કરાવવું હોય તો આ રીતનું પેન્ટિંગ કરાવવાનું. જોઈ લો, ખાલી જુઓ તો આમ કેવું લાગે છે. આ કોમ્પ્લેક્સ છે, આ કોમ્પ્લેક્સ નીચે જવાનો રસ્તો છે દાદરો, બરાબર. તો જોઈ લો સ્વચ્છતા જો ખાલી, આપણા ઉમરેઠ તાલુકો બહુ સરસ. આ બધું જો એકદમ જોરદાર જોરદાર પેન્ટિંગ કરેલી છે, જો આ છે ને.
આવું ચાલુ જ છે કન્ટિન્યુ, આવતા જતા લોકો પેન્ટિંગ જ કરે. એટલે મિત્રો, આવું છે આપણા ગુજરાતમાં, શું કરીએ કહો? જોઈ લો. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે ઉમરેઠ. જોઈ લો, બિલ ભરો, બરાબર છે. ઉમરેઠ ગ્રામ અને લઈ લો. તો બિલ આપણું ભરાઈ ગયું છે અર્જુન કાકાનું. હજી આપણે અંદર બજારમાં કંઈક દુકાનમાં લઈ જાય રિપેરિંગ, બરાબર? તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે ઓડ ચોકડી આગળ એક નવું કોમ્પ્લેક્સ બન્યું છે, તો આગળ જોઈ લો. કોમ્પ્લેક્સનું નામ તો શું છે ખબર? શક્તિ પ્લાઝા. હા, અમે નીતિન જે કે એ ખાઈએ આપણે. નીતિન, શું ખબર હે?
હા ભાઈ, બિહારીના સમોસા ખાવા પડશે.
બિહારી વાળી હારી તીખી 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 ચટણી આલી એટલે એને પેલો
60% જ આપે.
યાર જોઈએ હવે બિહારી સમોસા ખાઈએ, બરાબર ને? તો જે ચોકડી પર ફેમસ બિહારી વાળા હતા ને, એ ભાઈ અહીં કોમ્પ્લેક્સમાં આવી ગયા છે, એટલે આપણે અહીંયા આગળ જઈએ સમોસા ખાવા. તો કન્ટિન્યુ રહેજો. હા, તો મિત્રો, આવી ગયા પાછો. જો, ફોટો બહુ જોરદાર છે, એક નંબર ફોટો છે. ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો કે મયુર ડોગેર તો પલળી જ પલળી, બગડી જ બગડી, પણ જો આ લગભગ 4 વીઘા નંબર છે. તમાકુ પણ બગડી ગઈ યાર, શું કરીશું કહો? જો નુકસાન જો ખાલી, તમાકુ બધી હુઈ ગઈ છે. આને કમ્પ્લીટ કરવા માટે આપણે સલ્ફેટ નાખવું પડશે, સલ્ફેટ ખાતર, બરાબર છે? તો જોઈ લો, પેલા સલ્ફેટ ખાતર લેવા ગયા છે અર્જુન એમ, એટલે આવે એટલે નાખી દઈએ, બરાબર? અહીંયા આગળ સલ્ફેટ ખાતર નાખવું પડશે. તો કન્ટિન્યુ રહે. તો ફાઇનલી મિત્રો, આપણે નહીં ધોઈને રેડી થઈ ગયા અને આવી ગયા છે ધાબા પર. થોડો નજારો આમ મસ્ત ઠંડો ઠંડો પવન આવતો હતો, તો મને આજે એવું લાગ્યું, મોકલાવો આજે બ્લોગનું એન્ડિંગ આપણે ધાબા પર જઈને કરીએ. તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, પ્રાર્થના કરજો કે હવે વરસાદ ના પડે, કારણ કે ખેતી ઓલરેડી 60, 70, 80, 90% તો બગડી જ ગઈ છે. થોડી થોડી 10% રહી હોય એ ખેડૂતને લેવા દેજો, એવી પ્રાર્થના કરીએ, બરાબર? આપણે બધા ભેગા થઈ, મારી બધી યુટ્યુબ ફેમિલી, મારી ઇન્સ્ટા ફેમિલી, બધાનું કહું છું કે વરસાદ ના પડે તો સારું, એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ તો ખેડૂતને બચારાને થોડુંક મળે, બરાબર છે? બીજું કશું કહેવા માગતો નહીં. તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.